Hello friends, welcome to my YouTube channel. તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોને લાઈક કરી લેજો. તો ચલો હવે આપણે રેડી થઈને જઈએ છીએ મંદિરે. અત્યારે મારી હાઈટ છે આટલી, બાજુ જો થઈ ગઈ ને ઊંચી હાઈટ. તો ચલો ફ્રેન્ડ્સ જઈએ. ફ્રેન્ડ્સ ચલો જઈએ આપણે. ચલો હવે મંદિર આવી ગયું આપણે, ચલો જઈએ. ચલો મંદિર હવે ચંપલ કાઢી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ ચલો મંદિર આવી ગયા આપણે, દર્શન કરી લઈએ, પ્રદક્ષિણા કરી લઈએ આપણે. મંદિર આવીને આપણને મનને શાંતિ મળે છે કે મનમાં કોઈ પણ એવું ચાલતું હોય ને તો મન શાંત કરવું હોય ને તો મંદિરે જઈને બેસી જવાનું, તો તમારું મન શાંત થઈ જશે. ચલો સાંઈબાબાના દર્શન કરી લઈએ. ઈશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. જો અહીંયા રંગોળી કરી છે, કેવડી મોટી બતાવો. જો એક મહાદેવની સૌથી થોડીક મોટી મૂર્તિ છે, બહુ બધું બહુ મસ્ત છે અહીંયા.
એનું નામ વીર ભામાશા. ભામાશાએ પૈસા દીધા. અને જો ભામાશા ન હોત ને તો મહારાણા પ્રતાપ ગોતે ન મળે.
ત્યાં મોદી બાપે પૈસા દીધા તા હું આ ભાઈ.
જો હું ને મમ્મી થોડીક વાર બેઠા અહીંયા. હવે જશી સામે બગીચે, રાજીવ ગાંધી પાર્ક છે ને ત્યાં જશી હવે. ફ્રેન્ડ્સ, ચલો આપણે આવી ગયા છીએ. ચલો ફ્રેન્ડ્સ, જઈએ. 5 રૂપિયા ટિકિટ છે એન્ટર ફ્રી, એન્ટર થવા માટેની. અહીંયા અમે પહેલાં અમે આ બાજુ રહેતા ને ત્યારે અમે બહુ આવતા ફ્રેન્ડ્સ. હા, કારણ કે આમ નજીક થોડુંક થતું ને તમે હાલી હાલીને આવતા. કપલિયા બહુ હોય. ચલો ફ્રેન્ડ્સ, ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે લપસિયા ખાવા જઈએ. ફ્રેન્ડ્સ, આપણે લપસિયા ખાઈએ, થોડુંક નાનપણને યાદ કરીએ. તો ફ્રેન્ડ્સ, મજા આવી જાય. નાનપણની અમુક ઓલું કરીએ ને તો મજા આવે આપણને. તો ચલો હવે આપણે બીજે આગળ જઈએ. આવી રીતે જીવવામાં જ મજા છે ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ્સ, આપણે ફોટા ક્લિક કરી લીધા છે, તો હવે થોડીક વાર બેસીએ આપણે. ચલો,
બે વાર ગોઠણ કરતા વેચ વેચ પડવાના છે.
મમ્મીને ગોથા ખાવાનું હોય જ અમારે. તો ચલો, અમે બધા બેઠા છીએ. પપ્પા એના ફોનમાં છે, મમ્મી. તો ચલો, અમે બેઠા છીએ.
હાલો હવે નાસ્તા પાણી.
પાછળ તમને બતાવું ને, એ બહુ મોટી કોલેજ છે. નાસ્તો કરવા
કટક બટક.
કટક બટક આ સરસ આવે છે.
આવે છે પછી આ મોરું જેમ દેખાઈ જાય.
ખાટી કેન્ડી, આ ચુપા ચુપ્સ આવે ને, મીઠું પાન મને બહુ ભાવે.
ઢોસા ખાઈ લીધે તો રાજુ પછી ઘર.
રાજુભાઈના ઢોસા ખાવા જવું છે. જુનાગઢમાં દીવાન ચોકમાં રાજુભાઈના ઢોસા બહુ સારા આવે છે.
અહીંયા પછી વાત પેલા અત્યારે અહીંયા આવ્યા છે ને, અહીંયા ખાઈ લે, અહીંયા પછી બીજી વાર લેવા પછી ત્યારે અહીંથી પછી ડાયરેક્ટ કરી નાખું.
આપણે તો ખાવાથી કામ, આપણે તો ખાવાથી કામ છે નહીં ફ્રેન્ડ્સ? તો કરે.
હા, અને અહીંથી ને ખાઈ નીકળી જાય.
ઓકે,
નાસ્તો તો અત્યારે કરો.
તો મૂકી દે આપણે આગળ. તો ઓકે ફ્રેન્ડ્સ, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay friends, bye. Friends, આપણે આવ્યા છીએ ઢોસા ખાવા. ચલો ફ્રેન્ડ, ઢોસા આવી ગયા છે, ચાલો ખાઈ લઈએ હવે. હે ફ્રેન્ડ્સ, તો હવે આપણે જસી બીજે ઢોસા ખાવા, કારણ કે અહીંયા મજા ના આવી. જૂનાગઢની રોશની હજી તો ઘણી બધી છે, પણ અમે બીજે ક્યાંય ગયા નથી. મેરા યે સફર નથી આવડતું ફ્રેન્ડ્સ. જો હા, પણ આની અંદર ને અંદર લાઈટો રાખેલી છે.
એટલું બધું નથી.
સૌથી મોટી હોટલ છે, એટલે ઘણી હોટલો હશે, પણ તમારા ઘર પાસે આ હોટલ છે મોટી.
લાઇટિંગ કર.
પોલીસની ગાડી, જન સુરક્ષા.
હા, જનરક્ષક.
આ
હા, તાત્કાલિક આવે પોલીસ ગાડી.
હા, એ કે સાયલેન્સ લગાડવાનું.
મારામારી થઈ, બાદાબાદ થઈ, તાત્કાલિક આવે.
તો ચલો હવે આપણે જઈએ છીએ આપણા ઘરે.
એક્સિડન્ટ નો કેસ છે કે મારામારી.
એને સાક્ષી ન હોય. પેલા મારામારી હવે ન હોય ને હવે મજૂર
તો ફ્રેન્ડ્સ ચલો આપણે આવ્યા છીએ બીજી જગ્યાએ ઢોસા ખાવા.
પૂછ તો ખરી.
મને ત્યાં નહોતી મજા આવી. શું કેમ મારો વિડીયો બગાડો
તો આ દેખાડે નહીં એમાં.
છે ને? પપ્પા છાશનો મસાલો બતાવે છે. તો ચલો હમણાં ઢોસા આવે એટલે બતાવીએ.
એમને બધું બતા.
ચલો મમ્મીના ઢોસો આવી ગયો છે. ચલો મારો બી આવી ગયો.
પેલા ખા તો ખરી. મારે ચાકુ ખાલી મારે બીડું નથી કરવું, ભૂલાઈ ગયું.